વલસાડના નંદાવલા ગામેથી ગાંજો અને દારૂ સાથે એક વેલ્ડર ઝડપાયો. ત્યારે વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમી આધારે વલસાડના નંદાવલા ગામે રહેતા વેલ્ડરના ઘરે ગાંજો અને દારૂ હોવાની બાતમીના આધારે છાપો મારતા તેના ઘરેથી ગાંજાનો જથ્થો ૩.૪૭૬ કિલોગ્રામ કિંમત રૂપિયા 37,000 અને દારૂની બાટલી નંગ 128 કિંમત રૂપિયા 18,800 મળી કુલ 61,200ના મુદ્દામાલ સાથે 28 વર્ષીય વેલ્ડરની ધરપકડ કરી છે. વલસાડ રૂરલ પોલીસ મથકની હદમાં આવતા ગુંદલાવ પોલીસ ચોકીના ઇન્ચાર્જ કોન્સ્ટેબલ બિપિનભાઈ મકવાણાને બાતમી મળેલ કે વલસાડ નજીકના નંદાવલા ગામમાં સ્કૂલ ફળિયામાં રહેતા ઉર્વેશ ઉર્ફે સોમલો અનિલભાઈ પટેલ, જેમની ઉંમર 28 વર્ષ, જેઓ વેલ્ડિંગનો ધંધો કરે છે અને તેમના ઘરે ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખે છે તેવી જાણ થતાં રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીટિયા અને તેમની ટીમ સાથે છાપો મારતા ઉર્વેશ ઉર્ફે સોમલો અનિલ પટેલના ઘરમાંથી ગાંજાનો જથ્થો ૩.૪૭૬ કિલોગ્રામ કિંમત રૂપિયા 37,460 તથા દારૂની બાટલી નંગ 128 કિંમત રૂપિયા 18,800 તેમજ એક મોબાઈલ મળી કુલ 61,200 રૂપિયાના મુદ્દામાલ સાથે ઉર્વેશ પટેલની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો છે. વલસાડ રૂરલ પોલીસ મથકમાં એનડીપીએસ તથા પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.